હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 18/2/2025ને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard, Mahuva marketing yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1253. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175. ચણ્યા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1115. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. મેથી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. તુવેર તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1444. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 755. લસણ તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. બાજરી તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570. તલ સફેદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 512 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 666. મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1508 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4150. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1188. શેણ્યા તો તેના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111.
અડદ તો તેના નીચા ભાવ 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1005 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1625. ધાણા તો તેના નીચા ભાવ 955 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. જુવાર તો તેના નીચા ભાવ 433 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 943. વરિયાળી તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660. તલ કાળા તો તેના નીચા ભાવ 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4525. તલ સફેદ તો તેના નીચા ભાવ 1505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2035. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 523 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 703 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060. કપાસ તો તેના નીચા ભાવ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4415. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. નાળિયેર સોનંગના ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2568 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 226 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. તુવેર તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1437. જુવાર તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 964 રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 555. બાજરી તો તેના નીચા ભાવ 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 606.
તલ સફેદ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. મગફળી તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1076. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 679. કપાસ તો તેના નીચા ભાવ 1112 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1423. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650. તુવેર તો તેના નીચા ભાવ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. અજમો તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4180. જુવાર તો તેના નીચા ભાવ 760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 845. લસણ તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 455 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 510 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 672. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060 રૂપિયા.
કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4175. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261. ચણ્યા તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111. અડદ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621. મગ તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 321 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1471. સોયાબીન તો તેના નીચા ભાવ 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 766 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 391 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 541. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3501. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2351. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 716 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 481 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 646. મગફળી તો તેના નીચા ભાવ 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1161. કપાસ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1447. જીરું તો તેના નીચા ભાવ 3531 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4501. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111.
એરંડા તો તેના નીચા ભાવ 1145 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. ચણા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. રજકો તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500. સુવાદાણા તો તેના નીચા ભાવ 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. મેથી તો તેના નીચા ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1616. મગ તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1638. તુવેર તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1518. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2052. અજમો તો તેના નીચા ભાવ 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. સોયાબીન તો તેના નીચા ભાવ 740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 776. જુવાર તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 925 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. વરિયાળી તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2230. તલ કાળા તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5151. તલ સફેદ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2125. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 701. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 646. મગફળી તો તેના નીચા ભાવ 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220.
કપાસ તો તેના નીચા ભાવ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1017 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1171. સુવાદાણા તો તેના નીચા ભાવ 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1705. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2711. અજમો તો તેના નીચા ભાવ 1248 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2478. વરિયાળી તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 9000 રૂપિયા પૂરા. જીરું તો તેના નીચા ભાવ 3511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4901 રૂપિયો. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક થતી સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.